વઢિયાર પંથકમાં શિક્ષણ કાર્યને પ્રાધાન્ય આપી શંખેશ્વરની દીકરીએ પોતાના સપનાને સાકાર કર્યું. સેવાલક્ષી પરોપકારી કાર્યો કરી વઢિયાર પંથકમાં જીજ્ઞાબેન શેઠ નામના હુલામણા નામથી જાણીતા થયા. છેવાડાના માનવીની સતત ચિંતા, સેવા પરમો ધર્મના ઉદ્દેશ થકી માનવ સેવાના યજ્ઞને આગળ ધપાવ્યો. પાટણ જિલ્લાના વઢિયાર પંથકની પાવન ધરા પર આવેલ પવિત્ર જૈન તીર્થધામ તરીકે જાણીતા શંખેશ્વર ગામે જૈન શ્રેષ્ઠી ભરતભાઈ શેઠના દીકરી જીજ્ઞાબેન શેઠના સેવાકીય પ્રવૃત્તિઓ અને સેવાલક્ષી પરોપકારી કાર્યો કરી વઢિયાર પંથકમાં જીજ્ઞાબેન શેઠે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. વઢિયાર પંથકના છેવાડાના ગામોમાં સર્વે સમાજના લોકો માટે સેવાનો યજ્ઞ શરૂ કરી પોતાના જીવનસાથીના અંતઃકરણ સહયોગ થકી જીજ્ઞાબેન શેઠ લોકોની સેવા કરી પાપા પગલી ભરી અનેક સેવાકીય સંગઠનોના સહયોગ થકી વઢિયાર પંથકનું ઘરેણું બની ગયા છે. જીજ્ઞાબેન શેઠનો સેવા યજ્ઞ આગળ ધપાવવા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ વઢિયાર પંથકના છેવાડાના ગામોમાં કોરોના કાળ સમયમાં માનવ સેવા પરમો ધર્મના ઉદ્દેશ સાથે પરિવારની ચિંતા કર્યા વગર લોકોને પોતાનો પરિવાર સમજી કોરોના કાળમાં બને ટાઈમ ભોજન, માસ્ક વિતરણ, આયુર્વેદિક દવાઓનું વિતરણ, જરૂરિયાતમંદ પરિવારોને ધાબળા, વિધવા મહિલાઓને રાશન કીટ, છેવાડાના ગામોમાં પીવાના પાણીના ટેન્કર, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં તાડપત્રી, રણકાંઠા વિસ્તારમાં પીવાના પાણી સંગ્રહ માટે દર વર્ષે સિન્ટેક્સ ટાંકી સહિત નિઃશુલ્ક સુવિધાઓ પૂરી પાડી હતી. બાળકોને ચોપડા વિતરણ, તહેવાર સમયે કપડાં, મીઠાઈનું વિતરણ સહિત વઢિયાર પંથકની સાત હજાર ઉપરાંત મહિલાઓને નિઃશુલ્ક સીવણ કલાસ પ્રમાણપત્ર આપી સિલાઈ કામ માટે સિલાઈ મશીન ભેટ આપી મહિલાઓને પગભર બનાવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી વઢિયાર પંથકમાં આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે લોકો પણ જીજ્ઞાબેનને આવકારી રહ્યા છે. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય જિનેન્દ્ર. મારું નામ જિજ્ઞાબેન શેઠ, હું શંખેશ્વરથી બિલોંગ કરું છું. અમારી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. એના નેજા હેઠળ કોમ્પ્યુટર ક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, કલાકૃતિ, નર્સિંગ, એટી સેન્ટર અને નાની એવી સ્કૂલ પણ ચાલી રહી છે. અમારો એક સેવાનો હેતુ છે કે કે અમે જે અહીંયાની જે બહેનો છે એ પોતે આત્મનિર્ભર બની શકે, તો એના માટે અહીંયા સીવણ ક્લાસ ચાલી રહ્યા છે. સીવણ ક્લાસ તદ્દન ફ્રી અમે ભણાવી રહ્યા છે. એને ત્રણ મહિનાની તાલીમ આપીએ છીએ. ત્રણ મહિનાની તાલીમ આપ્યા પછી અમે એને સર્ટિફિકેટ આપી અને સંચો ભેટ આપીએ છીએ, જેથી પોતે બેન ઘરે કામ કરી શકે અને પોતે આત્મનિર્ભર બની શકે. બીજું કે અમારા અહીંયા કોમ્પ્યુટર ક્લાસ ચાલી રહ્યા છે. કોમ્પ્યુટર ક્લાસીસ છેલ્લા એકવીસ વર્ષથી ચાલી રહ્યા છે. અહીંયા અત્યાર સુધીમાં ચોવીસ હજાર વિદ્યાર્થીઓ ભણીને ગયા છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સારી સારી જોબ પર પણ લાગ્યા છે. અને છેલ્લા ત્રણ વર્ષથી અમે અહીંયા બાળકોને દત્તક લઈ રહ્યા છે કે જે લોકો ફી ભરવા કેપેબલ નથી, અ, સ- મમ્મી પપ્પા એમના મજૂરી કરી રહ્યા છે, જે લોકોને આગળ વધવું છે, એવા દીકરા દીકરીનો અમે સર્વે કરી આજુબાજુના બત્રીસ ગામડાના દીકરા દીકરીઓને અમે દત્તક લઈને આગળ વધારી રહ્યા છીએ. ચ- છેલ્લા ત્રણ વર્ષમાં અમે આઠ હજાર વિદ્યાર્થીઓને દત્તક લીધા છે અને સારી જોબ પર પણ લગાડ્યા છે. જિજ્ઞા કોમ્પ્યુટર ક્લાસીસમાં અત્યાર સુધીમાં ચોવીસ હજાર વિદ્યાર્થી.